હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. કા દીકુ? મારો દીકરો આજે તો છે ને હિંચકામાં બેસી ગયો છે. હું હાલા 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 હાલા. આજે હિંચકો જો એને લગાવ્યો, ઘણા દિવસ પછી લગાવ્યો ને એટલે એને મજા આવે છે. બાકી કાંઈ રમે નહીં. હિંચકામાં બેસવું નથી ગમતું કા મમ્મી? પણ હમણાં ઘણા દિવસ પછી બાંધ્યો છે ને એટલે બેઠો છે.
સારું બે હતા.
હા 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 ગા પ્રાશુ, પ્રાશુ, હા હા ગાતો. હાલા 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 પ્રાશિવને હાલા હાલા. મસ્ત એન્જોય કરે છે હિંચકો અને હું ને મમ્મી બે ફ્રી થઈને બેઠા કા મમ્મી?
હા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પહેલે તો શ્લોક સુના દીજીએ.
વાંસાસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણા ન્યન્યાની સંયાતિ નવાની દેહી.
સરસ. જો તાર દાંત કાઢવાના. એ તાલીથી વધાવી લીધા બાને. પપ્પા જતા રહ્યા.
પપ્પા ગયા પછી.
હા, પપ્પાને કીધું કઈ નહીં, હવે બપોરે તમારે સુવિચાર લઈશ.
કાનો સુઈ ગયો તો જો.
હા, કાનું નહોતો, પછી એકલું એકલું શું કરવું એમ. મેં કીધું બપોર સુવિચાર લઈશ એમ. કેટલું પણ કાલ ઉજાગરો કર્યો એણે. અને જો અમે છે ને કાલે ગયા હતા ને તો કાનુ માટે જો શું લાવ્યા છે મમ્મી. મમ્મીને આવું બધું છે ને રસ્તામાં જોઈ જાય ને એટલે કાનુ આટે આમ જો એ એ એ ગયું. ધીમું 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 ધીમું. હા લે, જો આવું ટોયઝ લાવ્યા કાનુ માટે. આવું મારા માટે પણ જો થોડીક છે ને રિયલ ગોલ્ડ નું કડું આપણે કરાવવા નાખ્યું હતું ને આવી ગયું છે.
સોનું સસ્તું થઈ ગયું.
રિયલ ડાયમંડ નખાવ્યા છે એમાં. અમારા હસબન્ડ છે ને ડાયમંડમાં છે ને એટલે એને એ મારા માટે રિયલ ડાયમંડ લેતા આવ્યા હતા ને તો મારા સસરા કે હું તને રિયલ ગોલ્ડનું કડું કરાવી દઉં ડાયમંડ વાળું. તો જો મમ્મી બતાવે કેવું છે. તો જો કેવી ડિઝાઇન છે કે જો આપણે આવી ડિઝાઇન કરાવી છે કડાની. મસ્ત બનીને આવી ગયું છે આપણું કડું પણ. બીજી છે ને વીંટી કરાવી છે, વીંટી કહેવાય ને, ત્રણ વીંટી કરાવી છે. તો એ ત્રણ વીંટી આવી ગઈ છે આપણી.
એક તો આવું કરાવ્યું છે, આવું. આ છે કવડો, એક આ વીંટી છે અને એક આ ચોકી ડાયમંડ વાળી છે.
કવડો.
આ પણ મસ્ત છે. તો આ ત્રણ વીંટી ને એક કડું મારા સસરાએ સોનાનું કરાવી દીધું છે. બહુ મોંઘું બન્યું છે આ, બહુ પૈસા થયા છે, કારણ કે ઇમિટેશનનું છે. કા મમ્મી? ઇમિટેશનમાંથી કાલે છે ને અમે ગયા હતા ને મમ્મી ફ્રેન્ડના ને એમના ઘરે, તો ત્યાંથી એક બીજા ફ્રેન્ડના ઘરે ગયા હતા ને તો એ લોકો ઇમિટેશનનું વેચે છે, તો ત્યાં પછી ઇમિટેશનનું લીધું કડું અને રિંગ ને એવું બધું. અને હવે આવે છે એક મહેમાન, મહેમાન આવે એટલે મહેમાનને પણ મળાવું તમને. જો હું કાનાને હિંચકાવું છું ને તેને ઊંઘવાની તૈયારી, આમ જો લટકી ગયું. કાનો, સીધું માથું કરી નાખ દીકો. ઊંઘ આવે છે? હે, ઊંઘ આવે છે? જો જો. પકડીને ઊંઘી ગયો. આવો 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 ધમુભાઈ, કેમ છો?
આ આવ્યા જો. કેમ છે ભક્તિબેન? સારું છે, બહુ સારું છે.
સારું ને?
જો પહોંચી ગયા ને પણ આમ જો તમારા ઘરે.
કેટલા દિવસે મળ્યા કા? ફાઇનલી કા?
હા હો, પહોંચી ગયા તઈ.
આવો બેસો. ધમુને આવીને ટોયઝ મળી ગયા છે.
હા હો, ધમુને ટોયસ મળી ગયા. મસ્ત ટોયસ હોય ને એટલે એને આમ કાંઈ ન જોઈ. મેં કીધું હાલ એના ઘરે ટોયસ તો હશે જ તે.
હા હા, છોકરા હોય એટલે ટોયઝ તો હોય જ તે.
હા, મજા આવી ધમુ? મજા આવે છે ટોયસ છે તો?
જો
હે,
જો ખટારો આવી ગયો ને આને જો અહીંયા તો જો એના આવી ગયા છે રશ્મિબેન ને. ઈ કેમ છો રશ્મિબેન?
બહુ સારું છે. અને આજે જો ભક્તિબેન ના ઘરે આવવાનો ટાઈમ આજે છેક મળી ગયો છે અમને.
મને કાલે તમારા ઘરે આવવાનો મળ્યો ને તો તમે નહોતા, આપણે કોઈ ઇન્સિડન્સ થઈ ગયો કે તમે નહોતા, નહીતર હોય જ તે દર સન્ડે ઘરે.
મને તો પછી બહુ એમ થયું, મેં કીધા કેટલા સમયે આવ્યા. મેં તો નક્કી જ કર્યું, મેં કતારગામ જાવ ને એટલે ભક્તિબેન ના ઘરે તો જવાનું થાય જ છે, ગમે એમ થાય એવું છે.
તા તમારા મામાની છોકરી છે તે?
હા, મારા મામા મારા મામા ને મારું જે મોસાળ છે ને એ બધું કતારગામમાં જ છે, બધું આ બાજુ જ છે, એટલે આવવાનું તો થાય.
કેમ છો? એ હારું લ્યો તમારે. અમારે વરાછામાં કોઈ નહીં, પણ કાલે જમવા આવ્યા હતા, મેં કીધું લાય કોલ કર.
હા,
તમારા ઘર ને પ્રજ્ઞાબેન નું ઘર લેવાનું હતું, પ્રજ્ઞાબેન તો હતા જ, એમનું ઘર લેવાઈ ગયું, તમે એક નહોતા.
ઠેક ઠેક, એના ઘરે ગયા હતા?
હા, ના ના, હું ને હાર્દિક ને આ કાનુ ત્રણ જ ગયા હતા.
બધા ગયા હતા? ઠેક, એવું હતું એમ ને.
હા, અને જો અહીંયા ધમુભાઈ આવી ગયા છે.
હા હા.
કા ધર્મ?
હવે ધર્મ બહુ મજા પડી.
ધર્મને અમે રોજ વિડીયોમાં જોવી, ખાલી આજે રૂબરૂ જોઈ લીધો. કા ધર્મ?
કેવો લાગ્યો તમને રૂબરૂમાં?
બહુ અત્યારે જો તમને મારા પ્રાશિવ કેવો ડાયો લાગ્યો, એમ મને આ ડાયો જ લાગે, પણ ઘરે જ બધા નખરા હોય બધાના.
સાચી વાત છે.
કા ધર્મ?
મજા આવે હિંચકામાં? હિંચકાવું? હે, હિંચકાવું? કેટલા દિવસથી આવું આવું કરતા હતા. મેં કીધું છેલ્લે એકવાર તો જવું છે. પણ નીલ કે ક્યાં જવું? મેં કીધું ભક્તિબેન હારું વાતો ન કરતી હોય, એના વ્લોગ જોતી હોય. મેં કીધું એનામાં મેં એના ઘરે જવું છે. મેં કીધું એવું છે. શું શું ચાલે ત્યારે?
બસ શાંતિ શાંતિ, તમારે કેવું ચાલે જણાવો.
બસ જો મજા ચાલે. એ મારા મમ્મીને ઘરે જવાનો હજી સમય નથી મેળવો, પણ મારા મામાને ઘરે મેં આ વર્ષે તો જવું જ છે, બહુ કહેતા હતા.
સાચી વાત છે.
પછી આપણે અહીંયા આવવાનું ઓછું થાય.
ઓછું થાય, હા.
હા, તે એક મામાને ઘર લીધું, માસીનું લીધું ને આજે નાના મામાને ઘરે 2 દિવસ રોકાવાની છું.
બરાબર છે.
હા, એવું છે. તમે કયો?
ઉતરવું છે તારે? હે?
ઉતરવું છે? લે ઉતાર.
ભાઈ ની ગાડી ચાલી પમ પમ પમ. લે તમે આમ ચલાય ગાડી જમુન ઓલો જો ને પણ કાબો કાબો ઓલા ને ઉતારે
એમ નથી બેસવું. ધર્મ ઉતરી જા બેટા.
અને એને ઉતરી જાવું જ રશ્મિબેન.
એવું છે.
હા જો ચલાય ચલાય ધર્મ તું
આમાં બે તમે જા, આમાં બે, આમાં બે જા. બે જવું છે.
જોઈ કેટલા દિવસથી આ ટ્રક ઓલા બોક્સમાં પડ્યો હતો ને ધમુ બહાર લાવ્યો ને
હવે ને તું
હા, છોકરા રમે ને એટલે બીજાને જોતો હોય.
એટલે એને રમવું છે. બોલો તો
બેસાડજો ધર્મ, રેવા દે, બેસવા દે બેટા,
જોજે હો ધર્મ, આ જો હાલે બેસી જા
બેસી જા બસ. એને ઈ જ જોતો હતો બસ.
લ્યો છે.
ઓકે લ્યો મળો રમવા. ધર્મ તું લી.
તો જો રશ્મિબેન આવીને જતા રહ્યા છે ને જમવા રોકા ને તોય રોકાણા નહીં, એટલે ઈ નો રોકાણા તો આપણે તો જમવું જ પડે. તો જો બનાવી નાખ્યું છે ટિંડોરા બટાકાનું શાક, કેરી મસ્ત કટિંગ કરી નાખી છે. આપણે સવારનું ચા નહોતી પીધી એટલે ચા લઈ લીધી, કેરી કટ થઈ ગઈ છે, ટિંડોરા બટાકાની સબ્જી લઈ લીધી છે. મમ્મી કે હું રોટલી બનાવું કા મમ્મી?
હા, તું બે જ હવે ખાધું રોટલી.
મમ્મી કે તું સવારની નથી જમીન તો તું બેહી જા, હું તને રોટલી કરી દઉં. એટલે ઓલો રમે છે બહાર પ્રાશિવ, પપ્પા એને રમાડે છે, પપ્પા આવી ગયા છે, પપ્પા એને રમાડે છે ને ત્યાં ફટાફટ હું જમી લઉં. એટલે મમ્મી કે હું રોટલી કરી દઉં તને તું જમવા બેહી જા. મેં કીધું હું કરું? મમ્મી કે હું રોટલી કરું. પછી મમ્મીએ લઈ લીધું, એટલે મમ્મી રોટલી બનાવે છે ને આપણે ફટાફટ જમી લઈએ. તો ચાલો જેને જમવું હોય એ જમવા આવી કરો. ચાલુ યુદ્ધ, યુદ્ધ એ જ કલ્યાણ. અર્જુન ધનુષ ઉઠાવ.
હા, ગાંડીવ ગાંડીવ. અર્જુન ધનુષ નામ ગાંડીવ છે.
હા, અર્જુન ધનુષ ઉઠાવ, યુદ્ધ એ જ કલ્યાણ.
હા, ગાંડીવ પાડો સર આતંકવાદી પર. શું નામ છે? હાફિઝ.
હે કેવું?
હાફિઝ.
હાફીઝ તો ત્રાસવાદી
હાફિઝ એની ફરજ કરવાનું હોય ને.
તો ત્રાસવાદી ઉપર આતંકવાદી જ કેવાય ને, ત્રાસવાદી.
હા,
હાફીઝ પછી કયો
ઓલો મૌજૂદ અઝહર મસૂદ.
હા
મસૂદ અને પછી લશ્કર તોયબા.
બીજો છે એક લશ્કરી તોયબા.
હા હા
હજી
હજી એક છે. ચાર તો મોટા છે આતંકવાદી.
બરાબર છે. તો ત્યાં તો યુદ્ધ થતા થશે, આપડા ઘરે ન થાય કંઈક.
મૌલાના, મૌલાના એવું કંઈક છે.
હા, મોલાના જેવું કંઈક નામ છે એનું.
હા, એવું છે, ત્રણ ચાર એવા મોટા.
તો પપ્પા તમે આજ સવારના મળ્યા જ નથી અને કેટલા વાગ્યા જોવો બધા, અત્યારે 2:15 થઈ ગયા અને પપ્પા અત્યારે મળે છે, કારણ કે કાનૂન અત્યારે કા મમ્મી
હા, 2:15.
સુવડાવે.
સુવડાવીને નવરા થયા અત્યારે ફ્રી. તો પેલા તો તમે તમારો સુવિચાર સંભળાઈ દો.
ગુડ આફ્ટરનૂન.
જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ઓળખાણ એવી બનાવો કે કોઈ તમારા પૈસાથી નહીં પણ તમારી માણસાઈથી ઓળખે.
સાચી વાત છે, પૈસાથી જ બધા ઓળખે કા મમ્મી?
હા.
આપણે વ્યવસ્થિત પૈસો ન હોય તોય બધાને વ્યવસ્થિત બોલાવતા હોય ને એવું રાખતા હોય તો આપણી ઓળખાણ રહે જ તે.
માણસાઈ કેવી છે હા, એ જ તે માણસાઈ કહેવાય.
હા, એમ કે માણસ સારું છે એમ.
હા, પૈસાથી બધા ઓળખે જો પછી.
રૂપિયા વાળાને બધા ઓળખતા જ હોય કે આનો પૈસો છે એટલે આ ઈ છે એમ.
એટલે બધા એને માન આપે.
તો શું કાનો સુઈ ગયો?
પણ માણસ સારો હોય. કાનો સુઈ ગયો હવે.
કાનો ના હિંચકામાં મજા આવી ગઈ કા મમ્મી?
મજા આવી ગઈ.
ઘણા દિવસે હિંચકો બાંધ્યો ને તો નકરો ઊંઘ ઊંઘ જ કરે હિંચકામાં પણ.
હા, ખુશ થઈ ગયો.
ઉડાય ને તો આમ આમ કરે, આમ આમ ઝોલા ખાય.
ખુશ થઈ ગયો તો.
હિંચકામાં હોઈ જતો.
હા, પછી ઓલા રશ્મિબેન આવ્યા ને એટલે પણ નકર સુઈ જતો ગાય એટલે
હા, ઝોલા ખાય પપ્પા રીતસરના. હા, એ સુઈ જવાનો તો આમાં પછી મેં કીધું કે લાય હવે હાલામ નાખી દઉં. ઓલા રશ્મિબેન આવતા હતા ને, મેં કીધું અહીંયા બેસાય ને તેને હાલામ ઉડાઈ દઉં.
હમ તો બેન આવે છે.
પછી એને ઊંઘ ઉડી ગઈ.
ઉડી ગયો.
હાલામ અહીંયાથી ફેરવો ને એટલે આમાં નામાં હુઈ જાત, એકલો એકલો હોત ને તો.
નકર સુઈ જાત આમાં
મેં કીધું પછી અમે બધા અહીંયા વાતો કરવી જાગી જાય.
એટલે નહોતું વાંધો. હા, જાગી છે.
હા, એટલે મેં અંદર નાખી આવી હાલામાં એને.
પછી ન હું તો મેં જ ગયો ને જો ને પછી આમ ઊંચું કરીને જોવા જ માંડ્યો.
હા,
થયો નહીં હું કીધું.
સાચી વાત છે.
અત્યારે જો ક્યારનું હું હતું, પછી રોટલી પીને હુઈ ગયો. તરત હુઈ ગયો, હાલમ નાખ્યો ભેગું.
પણ ક્યાં એનો ઊંઘ કાલનો પપ્પા ઉજાગરો હતો એને, કાલે કેટલો ઈ જાગ્યો,
હા, પીને હુઈ ગયો.
કાલે લગભગ 11:30 તો થઈ ગયા છે.
12 વાગે હુતો.
12 વાગી એ હૂતો હતો,
12 વાગી ગયા છે. 12 વાગે, 11 વાગે આપણે આવ્યા,
11:30 આવ્યા.
11:30 11:45 જેવું થઈ ગયું હતું.
11:30 આવ્યા. હા, એટલે 12 વાગે સૂતો એ.
જો,
તો કાલે તો એટલો મોડો હું તને જાગ્યો તો પાછા 3:30 વાગ્યાનો, 3:30 નો 3:15 3:30 નો એ જાગેલો હતો કાલે.
હા, જાગી ગયો.
તે કેટલી એને કાલ તો રમ્યો એટલે વાંધો ને, ટક્કર હારી જીલી.
હા, મોટો થશે ટકા જીલે કે પછી.
થોડોક મોટો થાય પછી ક્યાંક લઈ જાવ હોય ને તોય આમ સારું પડે. જાગતો હોય ને એટલે ઓલું ઊંઘમાં હોય ને એને પછી આપણે ગમે ત્યાં લઈ જવી ત્યાં એને સુવા જોઈએ તો લઈ ક્યાં જવું એમ થાય. થોડોક મોટો થઈ જાય ને તો બહાર લઈ જવામાં મજા આવે આપણને એમ. સાંજ સુધી ક્યાંક રખડાવવો હોય કે ગામમાં ત્યાં રમાડવો હોય તો લઈ જાવી તો એમ ન થાય કે ના ના, આ તો પછી 2-3 કલાકમાં એને ઊંઘ આવતી હોય તો પાછો લઈને આવવો પડે, તો ક્યાંય આપણે જઈ જ ન શકીએ એમ.
નાનો હોય ને એટલે પછી એટલી કલાક એને ઊંઘ જોઈએ એને.
હા, અને આપણે એમ થઈ કે થોડીક ઊંઘ વધારે જ છે એને આ ઓલા પ્રમાણે આટલે, અને આટલા એક વર્ષ ઉપર થાય ને એટલે બાળક એકથી એક જ ઊંઘ લે, સવાર જાગે પછી બપોર પછી ડાયરેક્ટ સાંજે સુવે.
પછી તો સારું એવું
પણ આની ઊંઘ થોડીક છે એટલે આપણે બે ઊંઘ લે છે એમ.
સારું એમ ઊંઘ કરે વધારે સારું.
હા, એ તો સારું, એના હેલ્થ માટે સારું.
પછી ક્યાં અને પછી બિચારા ક્યાં ઊંઘવાનું છે?
હા.
ભણવા માંડે, સ્કૂલે જાય ત્યારે તો ટ્યુશન ને સ્કૂલ, ટ્યુશન ને સ્કૂલ, બિચારા પછી ક્યાંય ન આપણે ઊંઘવા દેવી.
હમ, સાચી વાત છે. હા, તો પપ્પા કઈ ઓલા ભારત પાકિસ્તાનની મીટિંગ હતી તો છે કે નથી હજી?
સવારે સ્કૂલે ઉઠવાનું.
એમાં ડીજીઓની જે મિટિંગ હતી બપોરે 12 વાગે, એ ફેરફાર, એને ફેરફાર કર્યો, સાંજે કરવાની છે.
હમ, પોસ્ટપોન થઈ? બરાબર.
અને બાકી ત્રણેય પાંખના વડાઓની અને મોદી સાહેબની બધાની મિટિંગ તો હમણાં પૂરી થઈ.
બરાબર,
હમણાં એ મિટિંગ તો ચાલુ જ રહેશે, એટલે
સાહેબ સાથે
ચાલુ જ રહેશે, કંઈક નવું આવશે, કંઈક નવું રંધાશે મમ્મી.
કાંઈક નવું બનશે એવું લાગે છે. હા, કાંઈક બનશે,
સાચી વાત છે. નવું રંધાશે ખરું કાંઈક હવે.
કારણ કે મિટિંગો એમ નામ તો બોલાવે નહીં, કાંઈક તો હોય.
હા
હોય જ. અને પાછું એવું છે, પાછું હજી આ લોકોનું શું ખબર હું કરે ઈ.
હા હા હા, એ તો નકટાના નાક કાન ન હોય કાંઈ પણ કરે.
અત્યારે હા,
હાલતા ફરી જાય.
હા, એ તો એમ કે આમ આમ નહીં કરીએ ને પછી કરે તે.
એવું હાલતા ફરી જાય.
હા, એટલે ફરે એ પહેલા જ આપણે કરી નાખ્યું એટલે.
સાચી વાત છે. હા, એને ફરવાનો મોકો જ નહીં દેવાનો.
મોકો જ નહીં દેવાનો.
જો પણ ક્યાંય ગોળીબાર થયો તો યુદ્ધ જ સમજવાનું ભારતને કે યુદ્ધ જ કરવાનું છે હવે.
એવું છે.
અત્યારે ત્યાંનો સૂત્ર છે, જિંદાબાદ ત્યાં નથી બોલતા.
હા,
જિંદા ભાગ, જીવતો રહીશ તો ભાગ એમ, નકર બોમ્બ આવશે ભારતથી તો તને વાગશે એમ, તો મરી જઈશ એમ.
હા, મરી જઈશ અહીંયા ને અહીંયા. જ્યાં પાકિસ્તાન જિંદાબાદની જગ્યાએ પાકિસ્તાન જિંદા ભાગ.
ભાગ જિંદા ભાઈ
જિંદા ભાગ,
એ જ કહું, જિંદા
જીવતો ભાગ એમ.
જિંદા ભાગ, જીવતો ભાગ એમ.
ભાગ, જીવતો ભાગ. હા, સાચી વાત છે.
હમ
એ સારું આપ્યું છે એના ને એના લોકોએ સૂત્ર.
હમ જીવતો ભાગી જાય ને ત્યારે બોમ્બ આવશે ભારત વાળાનો તો મરી જાય છે એમ.
હા, પણ
જીવતો છે ત્યાં જ ભાગી જાય એમ.
સાચી વાત છે. જો આગળ બતાવ્યું ને એમ 2:15 તો આપણે થોડી ગપશપ કરી લીધી, પપ્પાને સુવિચાર લઈ લીધો, થોડી વાર આરામ કરી લઈએ બધા, પછી ફરી મળીએ. પ્રાશિવ જાગે એટલે બગડાટી સાથે. જો અહીંયા ફૂલ ફેમિલીમાં બધા બેસી ગયા ને વાગી ગયા 7:45, જમવાનું હજી બાકી છે. અને હાર્દિક નાના હતા ને ત્યાં આવા રમકડાથી નહોત રમ્યા ને તે રમે છે.
મૂકી દે નીચે, નીચે મૂકી દે, નીચે મૂકી દે.
હાર્દિક, તમે ત્યારે તમારા વખતે આવો નહોતા રમકડા?
હા.
ના રે,
ના, આવો નતો.
સમજો. રમો રમો, હજી રમો તમે. નહીં, આ જો કાનો જો પોપીટ થી રમે છે.
રમત કેમ મોટે આપણે પૂછો તો
હું હું શું કાનો, બહુ મજા આવે છે પોપીટ થી રમવાની?
કેવા માંગતો
હે કાનો? અહીંયા જો હાર્દિક નું રમવાનું ચાલુ જ છે.
પાછી તો ક્યાંય રમે
હાર્દિક એને નથી જોતું એ રમકડું, એને બીજાથી રમે ને હાર્દિક એને રમકડા
એવું છે.
હા, રમું.
એમાં નતો રે સાંભળે રમકડા બતાવે.
ઈ કે આ ઈ કે હે
આ એમ
હા, ઈ બતાવે.
પછી આ તો જો રમકડું જૂના જ ગમે છે, એ જૂના જ ગમે છે.
એને એમાં રસ જ નથી મમ્મી, એના જૂના જૂનામાં જ રસ છે.
હા, જો
જો જો બધું કાઢે. જો શું કરે તો?
કાકા કાકા લઈ દે, લઈ દો બા.
હા, વેન કરતા, વેન કરતા આવડે મમ્મી.
હા,
ટ્રાફિક સિગ્નલ આવ્યું ને તો એ 67 મિનિટ સેકન્ડનું હતું.
હા હા
એટલે સાહેબ કા કીધું આ હમણાં ઓલો ખુલશે તો પછી
હા,
પછી આ બાજુ લઈ લો સાઈડમાં ગાડી ખુલ્લું ને
એમ નહીં, તમે બે લઈ દો લેન લાડ કરાવો એટલે ને તારે ચોપાટી આગળથી આમ નીકળ્યા ને તને આ કેટલું હતું બધા ટોયસ વાળા કે આ આ આ કે મેં કીધું આ ઈ હાલો જવા દો.
હોય જ ને પણ.
મેં કીધું અમે કઈ નો બહુ લઈ દેવી, પણ બાન દાદા લાડ કરાવે ને કાકાનો
હા, પણ પછી બધા લઈ લીધું છોકરા
એકાનો કાર્તિક ચોપાટી આમ જોગો.
નાનો છે ને એટલે, નાનો છે ને એટલે પછી મોટો થાય જીદ કરશે પછી છે નહીં તો બેટા ન કરે.
એ પ્રાશુ હાર્દિક આપણે ન લઈ દીધું કા ઓલી ગદા ને એવું હતું હવા ભરેલું કે આ આ, આ. હવે ઘરે હમાતા ન ને એ ક્યાં લઈ દે? એને તૂટી જાય ત્યારે લઈ દેવાય એમ, ખૂટી જાય એટલે લઈ દેવી, એવું કઈ નહીં ન લઈ દેવી, પણ ઘરે જ નથી ખૂટતા, ક્યાં હમાડવા બધા એમ.
હા,
તો જો અહીંયા રમે છે અત્યારે બા દીકરો ને કા બા તો બેઠા છે પણ એનો દીકરો રમે છે રમકડાથી, અને આ જો એનો દીકરો રમે છે, બાપ દીકરો બે રમે છે એમ.
એનો દીકરો
હા, પણ ચાવી ભર દો.
ચાલુ કરી દે.
અરે પણ એને ઉતાવળ કેટલી જાગી ગઈ.
લે લે લે.
આ પકડ, આ પકડ, આ પકડમાં દીકરો, બસ.
લે,
લે, નકરો હાર્દિક ભટકાડવાનું જ કામ અને બધું ઘા કરવાનું.
આને પછી હા,
જો જો, એ હમણાં આનો ઘા ન થાય તો કોને ખબર છૂટો.
એવું મૂકી દેવું છે.
ઈ
મોટો થાય ને ભાઈ તો ઘા કરીને
બસ, તમે લાવ્યા મૂકી દેવા.
એટલે આમ બોલા મેં એમ આ પછી આમ ઘા કરીને ઘા કરી દે તો મોટો થાય ખબર પડે કે નહીં, પછી બહુ નો ઘા કરે.
આ બધું ઘાત થાય અહીંયા. હે કાનો, ચાલો જમી લઈશું.
હા, જમી લઈએ હવે.
ચા જમી લે, ચાલો.
ભૂખ લાગી છે?
હો.
કાનૂન લાગી છે ભૂખ? વાગી જાય દીકુ. સાંજનું જમવા બેસી ગયા ને લીધું છે ભરેલા રીંગણા બટાકાનું શાક, રોટલી અને કેરી. મસ્ત મજાની કેરી કટિંગ કરી લીધી છે. શેઠ બેહી ગયા છે જમવા.
બોલો બેટા, બટા.
ભૂખ લાગી મન કે બટા, એમને હું બટા કુછ ભી. પ્રાશિવ બોલાવતો હોય એમ કે બોલો બટા એ કે.
હા, આવો બધા જમવા.
જો અહીંયા રીંગણા બટાકાનું શાક, રોટલી અને કેરી એમને પેલા બે ખવાઈ ગઈ ચીરકા.
હા, બે ખાવ.
અને મમ્મી ની ગયા તા ક્યાં? નાસ્તો લેવા ગયા તા. તો જો આ સામે પોટકું ભર્યું છે ને નાસ્તાનું છે.
હા,
કા મમ્મી, શું શું લાવ્યા છો?
બતાવો.
જો મમ્મી કાઢે છે એનો ખજાનો. મમ્મીની છે ને કાનૂન લઈને ગયા તા બહાર ગાર્ડનમાં, પણ ત્યાંથી છે ને બેકરી ગયા તા નાસ્તો લેવા. તો શું શું નાસ્તો લાવ્યા એ હું બતાવું તમને. જો આ તો મને બહુ ભાવે એવું લાવ્યા છે. એમાં શું છે? Wafer, banana chips. તો જો લાવ્યા છે, વાવ, મસ્ત બનાના ચિપ્સ લાવ્યા છે. બંધ કરી દો, આ હવાઈ જશે નહીતર.
હા,
હા, મારી
શેઠ માટે જો આવા સમોસા લાવ્યા છે. આ તીખા તીખા ભડકા છાપ આવ્યા, આપણને આ નથી ભાવતા.
બે
લે, એની માટે બે લાવ્યા. જો ના ઇન્સાફી કરી મારી હારે. મારી માટે એક લાવ્યા અને એની માટે બે લાવ્યા. ના ઇન્સાફી કરી.
સેવ લાવી
જો
તારી માટે એક આ ને આ છે ને.
એ તો તમે ખાવ છો, આ તો
તારે બે નવી.
ખાવ છું પણ.
મારું આ એક જ કહેવાય, આ તમે નથી ખાતા. તો મમ્મી, તમે ના ઇન્સાફી કરી છે મારી સાથે.
હા,
ના ના, હિસાબે ના હિસાબે નથી કરી, બે બંને માટે જ છે.
ચાલો બધા જમવા માટે. નાસ્તો તો જો અમે હમણાં કરી લઈશું.
કે વેફરને.
અમારે છે ને રાત્રે શેઠને અમારે થોડોક નાસ્તો જોઈ, મારે ન જોઈ, મને બપોર પછી ક્યારેક ભૂખ લાગે ને તો જ જોઈ. તો ચાલો હવે જમવા ચાલો બધા. મસ્ત મજાનું ભરેલા રીંગણા બટાકાનું શાક, રોટલી અને કેરી. તો જો અહીંયા વાગી ગયા છે 8 ને નરેન્દ્ર મોદીજી આવી ગયા છે સંબોધન કરવા દેશને. તો શું સંબોધન કરે છે હાર્દિક? હાર્દિક,
જે આપણે કાર્યવાહી કરી ઓપરેશન સિંદૂર, એની માટેની બધી પ્રોસેસ બતાવે છે, કઈ રીતે કર્યું આપણે એ બધું સમજાવે.
હા હા,
તો ગોખલા એક બે પાકિસ્તાન સાહસ ક્રિયા.
भारत की कार्यवाही से पाकिस्तान मोकला
ક્યાં?
भारत की कार्यवाही से पाकिस्तान मोकलाया था यार।
અને આ જો, આને છે કાંઈ યુદ્ધનું? પપ્પા અને હાર્દિક ફૂલ તૈયારી જોવે, શું કે છે મોદીજી, બરાબર ને?
રાષ્ટ્ર કો સંબોધન કરે છે.
ઇન્ટરેસ્ટિંગ.
ઇન્ટરેસ્ટિંગ થા. પાકિસ્તાન બુરી તરહ પીટાઈ ગયું, પછી રોવા માંડ્યું.
આવું કંઈક સંબોધન મોદીજી કરે છે કા હાર્દિક?
અને દર દર વખતે 8 વાગે જ કરે.
કેમ એવું હશે?
ફિક્સ ટાઈમ છે મોદીજી.
એનો કઈ કારણ?
એનું કારણ તો લોજિક તો ખબર નથી.
એન્ડ કરી દઈશું.
હા, કરી દીજીએ.
તો આ વિડીયોનો એન્ડ આપણે ફરી મળીશું નવા તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો
અહીંયા જ કરીએ છીએ. વિડીયો સાથે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકન દબાવવાનું
ભૂલતા નહીં.
Bye bye.
એટલે વીડિયો જોવાનું ભૂલતા નહીં.
હે પપ્પા?
વીડિયો જોવાનું ભૂલતા નહીં.
હા, એ વાત સાચી કા મમ્મી? તો બાય બાય કહી દો.
બાય.